ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગઈ છે, 8:30 વાગી ગયા છે. નાસ્તો કરી લે, રોટલી પરોઠા બનાવીને ખાઈ લઈએ. ચલો નાસ્તો કરી લે. પછી નાસ્તો બની ગયો છે, કોરો રોટલો વઘારેલો છે અને છાશ. તો નાસ્તો કરી લે. 11 વાગી ગયા છે અને 11 વાગ્યાનો ચા પી લઈએ આપણે, પછી રસોઈ બનાવવા વળગી જાય. 11:30 થઈ ગયા છે. એનો સંભારો કરવો છે તો ચલો એને ખમણી નાખીએ. હવે છાલ ઉતારી લીધી, હવે છીણી નાખીએ.
અમાર નાખતા એવું ગુજરાત.
ભાત બટેકા કરવો છે તો સુધારી નાખીએ. લીલી ડુંગળી, ટામેટું, મરચું અને બટેકું. બધું વેજીટેબલ સુધારાઈ ગયું છે, હવે વઘારી નાખીએ. સંભારો વઘારાઈ ગયો, પપૈયાનો, મરચાંનો.
કાચી નાખી. લાગે તો કોઈ કઈ
હજી કે માં ડિસ્કો કરવો હોય છે.
ડિસ્કો ખાવાનું.
ખાય કઈ નહીં, ખાલી વસ્તુ જોવી હોય એટલે.
બધું કે જાજુ બધું નાખ્યું. પેલા બટેકા નાખવાના, ટમેટા નાખવાના, બધો મસાલો એડ કરી દેવાનો.
વટાણા ફૂટશે.
હે.
હેલો ગાઈઝ, રૂંઢો થઈ ગયો છે અને હવે અમે નાસ્તો બનાવીએ છીએ.
ગાઈસ, મેગી હવે નાખી લઈશ ગાઈસ. મને જાડો જાડો રસ.
પીઝા બનાવ્યા હતા ને મેગી, અમે મેગી ખાશું.
ગાઈસ પ્લીઝ
પીઝા બીજા માટે બનાવ્યા હતા.
મસ્ત ફોટો પાડી લેવાની જરૂર હતી. લો પીઝાનો એટલે
શેનો? એ હવે નેક્સ્ટ ટાઈમ
એ નાખો
નાખો. આટલું, આટલી મેગી ને આટલું કલર, બસ બસ.
ભલા બહુ કે
ગાઈઝ, લાઈટ વહી ગઈ અમારે, અંધારામાં મેગી બનાવે છે.
કેમ
હાલો તમને બનાવી
કેટલી બધું નાખ દો.
હમ
મારા હાથ બરે એલા.
હમ
ગાઈસ, જો મેગી બની ગઈ છે અમારી.
ચીઝી મેગી.
ચીઝી મેગી બની ગઈ.
કાકડી લાગે કે શાકમાં કાકડી આવે.
સરસ મજાની લાઈટ નથી, અંધારામાં બનાવી, બની તો ગઈ હો.
પાછી આ દાઢી ઉપર પી ગયો હોય ને એટલે પછી હવે
બસ ચટણી નાખી તમે?
મીઠું નથી નાખ્યું?
મેં નથી નાખી, તમે નાખ્યું?
ના, નથી નાખવું, બહુ ખારી લાગે. ચીઝ નાખે ને એટલે સારું લાગે.
એટલે નાખ્યું જ નથી હાવ.
ના, નાખવું જ નથી, ખારી લાગે. મેં એક દી બનાવી હતી, ખારી ખારી થઈ ગઈ હતી.
પછી એનો આનો હે ને મસાલો બહુ સારો મેગીનો.
સાંજનો સમય થઈ ગયો છે, હવે આપણે સાંજની રસોઈ બનાવી નાખીએ. ચલો તો ખીચડી મૂકી દઈએ, પછી બટેકાનું શાક કરવાનું છે, તો શાક સુધારી નાખીને પછી વઘારી નાખી. ચલો, ધોઈને મૂકી દીધી છે. વટાણા પણ નાખ્યા, એમાં એડ કર્યા. વટાણાથી સ્વાદ બહુ મસ્ત આવે ખીચડીનો. લીલા વટાણા. બટેકા સુધારી નાખી. ચલો, બટેકાનું શાક સુધારી નાખ્યું, લસણ વાળી ચટણી ખાંડ નાખી, હવે શાક વઘારી નાખી. તેલ થઈ ગયું છે.
રોગા રોગા દાંત કસકરાવીને દે.
હમણાં કરી દો. હાલો, શાક વઘારી નાખ્યું. હવે એમાં શાકનો મસાલો થોડોક એડ કરી દઈશું. ગાલો અમારા ભરેલા મરચા પાછા બનાવવા છે.
બને મારે મરસા ભરવા છે, પછી મરસાને બાફવા મૂકી દેશું, પછી મરસાને વઘારી નાખશું. આજે અમારે બહુ સરસ મરસા ભરીને બનાવવાનું ખાવાની ઈચ્છા થઈ છે.
દેશી ભરેલ મરચા,
દેશી ભરેલા મરચા.
મસાલો બનાવી નાખી. ચાલો તો
હાલો, અમે જો ચણાનો લોટ લીધો, પછી અમે થોડીક ખાંડ નાખશું. નાખું કે આમથી નાખું?
નહીં ના, તે સંભારો કર્યો ને એમાં ચટણી થોડીક ન ખાય, જરીક ખાંડ ન ખાય.
મેં નથી કર્યું, મમ્મીએ કર્યો.
મમ્મીએ બાથરૂમ કરી નાખ્યું. હા, પછી સુધારો કરી નાખો એમાં જજે ને તું. હાલો, ચટણી.
ચટણી નાખી દે. ચલો, મસાલો કમ્પ્લીટ થઈ ગયો.
ઊભી રહેજે. હાલો, હવે અમારે મસાલો તૈયાર થઈ ગયો છે ને હવે અમે મરચાં ભરવાનું ચાલુ કરી દઈએ. થોડોક મરચું થઈ ગયું છે.
મોટા આવે ને પાછા કડક એટલે મરચું પણ ચારી બાજુ તૂટી ગયું છે.
એટલે જ ને. આ પછી રસો બળી જાય ને. કાંઈ પણ હાઈ ખાતું નથી, જરાક જ ખાધું.
કા
પછી નીંદર આવે છે ખાય.
આખી રાત પાણી ભર્યું?
9 વાગ્યા સુધી.
સવારના 9 વાગ્યા સુધી. ઓ,
સાંજના 7 વાગે, સવારના 9 વાગ્યા.
તમે ચા બનાવી બનાવીને થાકી ગયા છો ને?
સાના બિચારા રાતે બનાવી દીધો બે વાર તો રાતે.
તમે સુઈ ગયા હતા?
અહીંયા રાણી બે મેં 12:30 બનાવી દીધો, એક વાર 1:30 વાગે બનાવી દીધો.
તો માં જીતુભાઈ વાડીમાં પા પીવડાવતો પાણી.
તાર કાકા જીતુભાઈ વાળે.
એટલે પેલા ચા કેમ કે ન્યા લઈ જતી?
ઈ જાય બે માં મોટો.
અર, અવડો ધક્કો ખાય
એને જોવા આવવું પડે ને, ઘૂમરો મારે 2 કલાક ને 2 કલાક. એક હોય ને પછી રાણીઓ વાત આવે કરી કે આ શું કરી નાખ્યું છે હાલ.
ને, ચીરા થઈ ગયા. હાલશે હાલશે હાલશે, અંદર અંદર ભરી દે મસાલો એટલે હાલે.
પછી તાર કાકા આવે બે વાર ઉઠાઈ મારી નીંદર બે વારમાં બગડી ગઈ. પછી
પછી નીંદર ના આવે, ઉડી જાય એકવાર એટલે.
ઉડી જાય છે નીંદર, આંખ જ બંધ ના થાય. પછી નીંદર ના, અમારે પગ બહુ દુખે. પછી થઈ ગયું દુખી થાય માણસ. આપણા બે રાણીઓ બે બે નાખા છે મરચાં જ મારા પકાવી દીધા.
બધી બાજુ ચીરા ચીરા કરી નાખ્યા.
લોજિક વગર ના કરી નાખ્યા બિચારાઓને.
લોજિક હોય ને, આ હું લોજિક હોય?
કરવા છે
બધી બાજુ ખુલ્લું કરી નાખ્યું.
લોજિક કહેવાય. એ તો એને હમ કોઈ વાત કરવા ના હોય ને તો જ.
તો જ કે બાકી નથી.
મરચા બાફવા મૂકી દીધા છે અને આ સંભારો પાછો.
ગાજર પપૈયાનો સંભારો બનાવ્યો છે, એમાં પણ અમે થોડીક ચટણી નાખી દીધી છે.
લીંબુ એડ કરી દીધું અને મસ્ત ટેસ્ટી બનાવી દીધો કાકી એવો જોરદાર.
થોડીક પણ ખાંડ પણ એમાં નાખી હો. સરસ લાગે એવો જોરદાર ખાવાની એવી મોજ પડી જાય ને. હલો, આજે અમારે હલવો બનાવવો છે.
ગાજર છીણી લીધું, ઘી, ડ્રાય ફ્રૂટ્સ, પછી આ દૂધ છે.
હલો, હવે ઘી નાખીને શેકી દઈ.
પેલા ઘી એડ કર.
ઘી એડ કર્યું અમે.
અમારે ગાજરનો હલવો ઘરમાં બધાને બહુ ભાવે.
બહુ મજા આવે અમને મીઠી મીઠી વસ્તુ ખાવાની, કાજુ બદામ નાખી.
મીઠી વસ્તુ થોડાક દી થોડાક દી હલવો તો હોય જ. આ ઘરના ગાજર છે વાડીના અમારે. ઘીમાં શેકવાનું.
ઘીમાં શેકવાના છે. પછી અમે શેકીને પછી અમે દૂધ નાખશું. દૂધ નાખીને પછી અમે એમાં ખાંડ.
તું अच्छी माँ है तो तू मुझे सांची देगी।
માં તો અચ્છી હોતી હે.
माँ तो माँ है बापा.
દયા કે ને
माँ તો માં હે. ઉડે તો હા, બાકી બાવળિયામ કા.
પેલી રસોઈ બનાવે આજે હો. જોઈ લો હમણાં પાકી ગયા કે નહીં.
એ મારે ભવનાથ જાવું એ. હા, એને હે. તેવડ નહોતી લેવાની, ક્ષમતા નહોતી લેવાની.
એમ હતું.
એવું જ હોય.
ક્ષમતા હે તો દુકાન નથી.
ક્ષમતા એવું જ હોય, તમારા હાથમાંથી વહી જાય ને વસ્તુ, પછી તમને એમ થાય કે અરે યાર, શીટ.
હાલો, મરચા બફાઈ ગયા છે, હવે એને વઘારી નાખીએ આપણે.
પાણી ભર્યું છે.
આ લસરકણું હે, પડી બહુ જાય બહાર.
દૂધ બળી ગયું, હવે ખાંડ નાખી દેશું એમાં.
કેમ એને ખાવા જોઈએ આવી
થોડું થોડું
થોડુંક હે ને એ ખાવે થોડા બિસ્કુટ. કેટલા? 20 રૂપિયા પર્પલ કલરની. હાલો, નાખ દઉં કાજુ બદામ.
હાલો, મારે વાંધો નહીં આવે ને જાવ તો? વાંધો નહીં આવે ને હું જઈને બનાવું તો? સાસરે જઈને બનાવું તો? મમ્મી, અહીંયા આવો. જલ્દી અહીંયા આવો મમ્મી.
થોડો કઠણ થવા દેજો હજી.
હા, ખા દો. જલ્દી. આવડી ગયો ને?
ચાલો, હલવો હવે દાદાને ચખાડીએ, એના રિવ્યુ જાણીએ કેવો બન્યો છે, કેવો બન્યો હલવો.
લઈ લ્યો.
ધગે હે બાપા, ધગે છે,
ધગે ધગે.
રાખી દે.
અસલ મીઠો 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 મોરો
હે? મીઠો બહુ જ છે.
એવું છે.
રેવા દે આગળ.
તો ઠરવા દો, થશે ને?
વ્યારું ના ભાવે એટલું ખાઈ લે.
અરે એમાં શું થઈ ગયું?
ચલો, આજનું જમવાનું રેડી છે, હલવો પણ ડન થઈ ગયો. કાલના વ્લોગમાં મળીએ આપણે.